બે હાથ ઉપર, ગનુ ઉપર, માથા ઉપર, ગોઠણે અદબ. આજે કેટલી તારીખ છે? 16 એપ્રિલ 2025. કયો વાર છે? બુધવાર. કયો વાર? બુધવાર છે. એટલે આજે તમે ફ્રી કપડાં પહેરીને આવ્યા છો ને, એટલે યુનિફોર્મ નથી પહેર્યો ને? હાલો, અહીં જોવો. હાલો, આજે હું શીખડાવું ને એમ કરવાનું છે. બધાને તાલી પાડવાની છે. હું સ્ટોપ ન કહું ને ત્યાં લગીનું, પછી જેનું નામ લઉં ને એને ફ્રૂટનું નામ બોલવાનું છે. હાલો કીર્તન, તાલી પાડો. હાલો બધા તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો. સ્ટોપ. શિવાંશ બોલ, તું ફ્રૂટનું નામ બોલ. કેરી. હા, હાલો હાલો, તાલી પાડો. બે જા બેટા, તાલી પાડો. સાનું બોલે ફ્રૂટનું નામ. હા, હાલો તાલી પાડો, તાલી પાડો જોર જોરથી. અવાજ નથી આવતો, તાલીનો અવાજ નથી આવતો. તાલી પાડો. આત્રી બોલે, આત્રી. Stop stop. હાલો આત્રી બોલે, અવાજ નહીં. કેળા. અરે વાહ, તાલી પાડો. કોનો અવાજ નથી આવતો? કોણ તાલી નથી પાડતું? તાલી પાડો, તાલી. જીયા બોલશે ફ્રૂટનું નામ. તરબૂચ. ગુડ. હાલો તાલી પાડો. ઉપર હાથ રાખીને તાલી પાડો તો મને દેખાય કોણ તાલી પાડે છે. તાલી પાડો બે હાથે. હાલો તન્નુ બોલે. સ્ટોપ. જલ્દી હાલો, બીજું હો અલગ. કેરી હવે કોઈ નહીં બોલે, બીજા ફ્રૂટનું નામ બોલવાનું. અલગ ફ્રૂટનું નામ હોવું જોઈએ. બોલ પડતી. શું શું? સ્ટ્રોબેરી. પાડો, ઉપર હાથ રાખો જલ્દી. હાલો હાલો, ઉપર હાથ, બધાના ઉપર હાથ જોઈ મને. તાલી ઉપર હાથ કર, તાલી પાડો. બે આઈ છે, તાલી પાડ. હાલો, કોનો જોત બોલશે? હાલો. કેરી. કેરી સિવાયનું બીજું બોલો ને. કેરી બીજે કોઈ બોલતા નહીં હવે. પાઇનેપલ. હા, પાઇનેપલ. હાલો તાલી પાડો, તાલી પાડો જલ્દી. દર્શન.
તરબૂચ. હાલો, તાલી પાડો, તાલી પાડો જલ્દી. રૂહાન બોલશે. કેરી નહીં, બીજું બોલ. જામફળ, હા, એ હાલશે. હાલો, તાલી પાડો, તાલી પાડો, તાલી. હાલો તપુ. પાઇનેપલ, હા. હાલો, બે જાઓ, તાલી પાડો. હાલો કાવું બોલ. હાલો, તાલી પાડો. બોલો. ગુડ. હાલો, આવડી ગયો? આવડું બધાયને? પૂછું છું, જવાબ આપો મને. આવડું બધાયને? તાલી પાડો. હાલો, તાલી પાડો. હાલો કાના, બોલ. શાક રોટલી નહીં, ફ્રૂટનું નામ બોલવાનું છે. નું નામ ડોડો. ડોડો નો હાલે. ફ્રૂટનું નામ કોને કહેવાય? તને પેલા બોર કેસ ને, બોર કેમ નો કીધા? જામફળ, હા. આવડું ફ્રૂટના નામ? હાલો, તાલી પાડી દો એકવાર.